નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. હિન્દુ સનાતન ધર્મની ધરોહર,ભક્તિ શક્તિનો સમન્વય અને ગણગોર મહોત્સવ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમાર મહોદય શ્રી રાજસ્થાનના જયપુર, ઉદયપુર, રાજસમંદ, કાંકરોલીએ શ્રેષ્ઠ ગણગોર મહોત્સવ મનાય છે. કાંકરોલી એ પ્રભુ શ્રી દ્વારકાધીશની નગરી ગણાય છે, જે અંતર્ગત માદરે વતન કાંકરોલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજીના સાનિધ્યમાં દિવ્ય ભવ્ય અલૌકિક શોભાયાત્રા વર્ષોની પરંપરા અનુસાર પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિર ખાતે બેન્ડ વાજા, વિવિધ ફ્લેગ, ટ્રેડિશનલ પોશાક, મહિલા, યુવાનો, હાથી, ઘોડા, ઊંટ, ગાડી પ્રભુ શ્રી દ્વારકાધીશની પાલખી સાથે હજારો શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં કાંકરોલીના રાજમાર્ગો પર નીકળી હતી. ઠેર ઠેર શોભાયાત્રામાં પુષ્પની અમી વર્ષા દ્વારા સ્વાગત કરાયું. કાંકરોલી કા દુલારા વાગીશ રાજા હમારા, વલ્લભાધીશ કીના જેના ગગનભેદી નારા સાથે આદિવાસી નૃત્ય, મયુરપંખ, પ્રભુ શ્રી કૃષ્ણને રાધાની કલાકૃતિ આગવું આકર્ષણ જમાવ્યું હતું. પ્રભુ શ્રીના ચિત્રજીને પાલખીમાં બિરાજમાન કરીને વર્ષોની પરંપરા અનુસાર શ્રદ્ધાળુઓ પ્રભુને ભાવ, પ્રેમ, સ્નેહ, આદર, સમર્પણ દ્વારા પાલખીની નીચે પસાર થઈ મહિલાઓ પોતાના પતિને આયુષ્ય માટે પ્રાર્થના કરતી હોય છે. અનેક માનતાઓ પૂર્ણ કરતા શ્રદ્ધાળુઓ જોવા મળ્યા. ગણગોર સનાતન ધર્મની ધરોહર છે. શિવગૌરી ઉપાસના પર્વ મનાય છે અને નવરાત્રિમાં ભક્તિની પૂર્વ પરંપરાથી આ શોભાયાત્રા નીકળે છે અને પ્રતિવર્ષ આ મહોત્સવ ઉજવવો જ જોઈએ એવું પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીએ શ્રદ્ધાળુઓને કાંકરોલી નગરવાસીઓને પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા. વર્ષોથી આદિ અનાદિકાળથી ગણગોર મહોત્સવ કે રાજસ્થાનનો વિશેષ મહત્વ જોવા મળે છે અને કાંકરોલી એ રાજસ્થાનના ત્રીજા સ્થાને ગણગોર મહોત્સવમાં વર્તમાન સમયમાં જોવા મળી રહ્યો છે. ખરેખર રાજસમંદના તમામ નગરવાસીઓને, શ્રદ્ધાળુઓને અભિનંદન અને ગૌરવ અપાવનારી બાબત કહી શકાય અને આ પરંપરા જળવાઈ રહે તે માટે દ્વારકાધીશ મંદિર તરફથી સહયોગ આપવાની અને હર હંમેશ તૃતીય પીઠ અગ્રેસર રહેશે એવી શ્રદ્ધાળુઓને આશીર્વાદ પ્રદાન કર્યા હતા. શોભાયાત્રામાં નૃત્ય, ડાન્સ, ગરબા, ધોળ, પદ, કીર્તનોની ભારે રમઝટ બોલાવી હજારો શ્રદ્ધાળુઓ, મહિલાઓ નાચી ઝૂમી અનેરો આનંદ, અલૌકિક લાવો લઈને ધન્યતા અનુભવી. શોભાયાત્રામાં નગરના સામાજિક, રાજકીય વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો, વેપારી મંડળ, વિવિધ મંડળો, મહિલા મંડળો જોડાઈને ગણગોર મહોત્સવની યાદગાર શાનદાર ઉજવણી કરી ભક્તિમાં ઓતપ્રોત થઈને ભાવ વિભોર બન્યા.